સગીર સામેના ગુનાઓ, ખાસ કરીને કામ કરતા માતા પિતાના અસુરક્ષિત બાળકો પર થતા જાતીય હુમલાઓને રોકવાના પ્રયાસોના ભાગરૂપે સુરત શહેર પોલીસે ઔદ્યોગિક હબ સચિન જીઆઈડીસીમાં બાળકો માટે પ્રથમ ડે કેર સેન્ટર શરૂ કર્યું હતું અને તે પછી આજે એટલે કે શુક્રવારે પાંડેસરા વિસ્તારમાં પાંડેસરા ઔદ્યોગિક એસોસિએશન અને સ્થાનિક પોલીસના સહયોગથી વધુ એક ડે કેર સેન્ટરનું ઉદ્ઘાટન કરાયું હતું, જેમાં સુરત શહેર પોલીસ કમિશનર અજય તોમર હાજર રહ્યા હતા. તાજેતરમાં જ સુરતમાં ઘણા કિસ્સાઓ એવા બન્યા છે કે જે બાળકીઓ પર બળાત્કાર અને મર્ડરના શિકાર બનવામાં આવી છે. આ કિસ્સામાં ઔદ્યોગિક વિસ્તાર જેમ કે ઉધના, પાંડેસરા, સચિન, સચિન જીઆઈડીસી વિસ્તારમાં સૌથી વધારો સામે આવ્યો છે. મોટાભાગના ગુના કેસોમાં પોલીસને લાગે છે કે બાળકીઓ ઘરે એકલી જ હોવાથી તેઓને શિકાર બનાવાય છે. પાંડેસરા અને સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનની હદમાં સગીર છોકરીઓ સાથેની જાતીય હુમલાના તાજેતરના કિસ્સાઓ પછી પોલીસ અધિકારીઓ એવા વિસ્તારો ડે કેર સેન્ટરો વિકસાવવાની પ્રક્રિયા શરૂ કરી હતી, જ્યાં આવા કિસ્સાઓ નોંધાયા છે. પોલીસ કમિશનર અજય તોમરે જણાવ્યું હતું કે પાછળનો મૂળભૂત વિચાર પોલીસ કમિશનર અજય તોમરે જણાવ્યું હતું કે આ પાછળનો મૂળભૂત વિચાર એવો બાળકો માટે સલામત સ્થળ આપવાનો છે કે જેમના માતા પિતા કામ કરી રહ્યા હોય, ખાસ કરીને બાંધકામ, કાપડ અને અન્ય એકમોના કામદારો. આ કામદારો કેન્દ્ર એવા વિસ્તારોમાં વિકસાવવામાં આવ્યા છે જ્યાં મોટી સંખ્યામાં મજૂર અને શ્રમિક વર્ગ કામ કરે છે.
ખાસ કરીને પાંડેસરા, સચિન જીઆઈડીસી આ વિસ્તારોમાં પરપ્રાંતથી આવેલા ઘણા બધા મજદૂરો કામ કરતા હોય છે, એની રોજી રોટી રળતા હોય છે. માતા પિતા જ્યારે બંને કામ ઉપર જાય તો પાછળથી એના નાના છોકરાઓ વિસ્તારમાં ફરતા હોય, રખડતા હોય, રમતા હોય અને દુર્ભાગ્યવશ કેટલી ઘટનાઓ એવી બનતી હોય છે કે આ લોકો ગુનાના શિકાર બની જાય છે, ભોગ બની જાય છે. આ પરિસ્થિતિને ધ્યાને લેતા સ્થાનિક જીઆઈડીસી એસોસિએશન એટલે પાંડેસરા જીઆઈડીસી એસોસિએશન અને પાંડેસરા પોલીસ, સ્થાનિક તમામ અધિકારીઓ દ્વારા આ નક્કી કરવામાં આવ્યું કે એક ડે કેરની સ્થાપના કરીએ. ઉદ્યોગ ભારતી સ્કૂલ જે જીઆઈડીસી એસોસિએશન દ્વારા સંચાલિત છે, આમાં એક મોટા હોલમાં ડે કેર સેન્ટરની શરૂઆત કરવામાં આવી છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે નાના છોકરાઓ માતા પિતા અહીં છોડીને જશે, દિવસ આખામાં આ લોકોની કેર એટલે માવજત સારી રીતે લેવાશે. સાંજે પોતાના કામ પૂરા કરીને માતા પિતા એમના છોકરાઓને લઈને જઈ શકે. આ દરમિયાનમાં નાના છોકરાઓ અહીં રમશે, આ લોકોને ભોજન આપવામાં આવશે, સાથે સાથે ભણતરની પણ વ્યવસ્થા કરવામાં આવશે. સુરક્ષિત બચપન આપણા સમાજ માટે ખૂબ જરૂરી છે. કોઈ અપ્રિય ઘટનાઓ, કોઈ ગુનાઓ, કોઈ અપરાધ બને નહીં આ વિસ્તારમાં. આ બહુ સ્તુત્ય, બહુ પ્રેઝવર્ધી એક ઇનિશિયેટિવ છે. હું આના માટે સ્થાનિક પોલીસ અને તમામ આગેવાનોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું, અભિનંદન પાઠવું છું.
આ ડે કેરમાં પોતાના બે બાળકીઓ સાથે આવેલી મહિલાનું કહેવું છે કે તે અને તેના પતિ બંને મજૂરી કામ કરે છે. હાલ આવા કિસ્સાઓ બની રહ્યા છે જેને લઈને ઘણી ચિંતાઓ રહેતી હતી. બાળકોને કેદીની જેમ તાળું મારીને જવું પડતું હતું, પણ આવા સેન્ટર ખુલવાથી અમને રાહત થઈ છે કે બાળકને એક સલામત સ્થાન મળી રહેશે. હસદ સેટા સાથે અઝહર કુરેશી.